નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. ગુજરાતના mahisagar જિલ્લાના સંતરામપુર તાલુકાના ચિતવા ગામમાં એક અસામાન્ય ઘટના સામે આવી છે. ચિતવા ગામના ખેડૂત નરેશભાઈ વિલજીભાઈ ડામોરના ખેતરમાં અચાનક એક મહાકાય અજગર જોવા મળતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. આ વિશાળકાય અજગર આશરે 11 ફૂટ લાંબો હતો. ખેતરમાં આટલો મોટો અજગર જોતા જ ગ્રામજનો અને ખાસ કરીને બાળકોમાં ભયની લાગણી પ્રસરી હતી. સ્થાનિક ખેડૂત દ્વારા તાત્કાલિક આ અંગે વન વિભાગ તેમજ એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમને જાણ કરવામાં આવી હતી. જાણ થતાં જ વન વિભાગના અધિકારીઓ અને એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યોની ટીમ તુરંત સ્થળ પર પહોંચી ગઈ હતી. મયુર ડામોર, દિવેશ પ્રજાપતિ, અવિરાજ ભોઈ તેમજ અતુભાઈ ડામોર સહિતની બચાવ ટીમે ભારે જહેમત બાદ આ મહાકાય અજગરનું ખેતરમાંથી સુરક્ષિત રીતે રેસ્ક્યુ કર્યું હતું. સુરક્ષિત રીતે રેસ્ક્યુ થતાં સ્થાનિક ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. રેસ્ક્યુ કરાયેલા અજગરને વન વિભાગ અને એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો દ્વારા બાદમાં જંગલ વિસ્તારમાં સુરક્ષિત રીતે છોડી મૂકવામાં આવ્યો હતો. સમયસરની જાણ અને ટીમની અસરકારક બચાવ કાર્યને કારણે એક તરફ માનવ વસ્તીનો ભય દૂર થયો તો બીજી તરફ વન્યજીવનું પણ રક્ષણ થયું.